તલોદમાં ખુલ્લી canal માં pipe_line નાખવામાં આવી. Talod તાલુકાના મહિયલ ગામના નીલકંઠ મહાદેવ થઈ વિલમપુરા રોડ પાસે પસાર થતી ખુલ્લી canal માં pipe_line નાખવામાં આવી. મહિયલના નીલકંઠ મહાદેવથી રાવળવાસ સુધી તેમજ વલિયમપુરા રોડ પાસેથી પસાર થતી ખુલ્લી canal ના કારણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી હતી. જ્યારે ટૂંક સમય માટે વિલમપુરાથી મહિયલ આવતા બસ સેવા બંધ રહેતા Talod કોલેજ તથા સ્કૂલમાં આવતા વિદ્યાર્થીઓને તેમજ અવરજવર કરતા વાહનોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ખુલ્લી canal ના કારણે રાત્રિના સમયે અકસ્માત થવાનો ભય પણ રહેતો હતો. મહિયલના જાગૃત નાગરિક ડેલિગેટ સોલંકી ભાનુમતીબા દિલાવરસિંહને ધ્યાન ઉપર આવતા માન્ય ધારાસભ્ય શ્રી ગજેન્દ્ર પરમાર સાહેબને રજૂઆત કરતા પંચમાંથી ફાળવણી કરવામાં આવી હતી. તેમજ મહિયલ ગ્રામ પંચાયત વહીવટદારે દેવુસિંહ ઝાલા તેમજ તલાટી આશીષભાઈ પટેલના સહકારથી તાત્કાલિક ધોરણે ખુલ્લી canal ને નવી pipe_line નાખી કામ પૂર્ણ કરવામાં આવતા મહિયલના ડેલિગેટ ભાનુમતીબા દિલાવરસિંહે આભાર માન્યો હતો.